ફેમિલી ચડી ગયા છે ધાબા માથે મઢડા ગામની અને વરરાજાને છે ને થોડુંક શૂટ કર્યું. એક રેલ ઉતારી છે કા, મસ્ત મજાની રેલ ઉતારી છે. ધાબા માથે ચડી ગયા છે બધા. જો આ એક ઘટતો હતો ને આવી ગયો. જો અમારા મામાનો છોકરો છે, જો હવાણી તાર એમ કરવા એમ કરી.
ફાઇનલી આપણે લાકડા ભરવા આવે અને અજયભાઈ તો આગલી ગાડીમાં જાય છે. અને અહીંયા મસ્ત મજાનું નેરું આવી ગયું છે, જુઓ તમે.
ફેમિલી આપણે છે ને અહીં વાડીઓમાં છે ને અમારી મેલડીમાં છે, તો તમને દર્શન કરાવું. જો મેલડીમાં છે, જો જય મેલડીમાં.
ભલે સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના જો 11, 11:30, 12 જેવું થઈ ગયું છે. હવે આપણે બધું કામ પતી ગયું છે. જો કપડાં નાહ્યા ધોયા, કપડાં બધું કામ તો કામ પતી ગયા. 12 વાગી ગયા ને જમવાનું બનાવવાનું નથી, કેમ કે મામાના ઘરે લગ્ન છે ને તે આપણે ત્યાં જમવા જવાનું છે બધાને, માસીને ને બધાને જવાનું છે. એટલે જો જવાનું છે તો માસીને આ પેલા જૂના મકાન હતા, અહીંયા એક રૂમ હતી, પાછા નવા મકાન બનાવ્યા. આપણે હારો હાર જ બનાવ્યો. જો હું અજયને એ બધું હટાણું લેવા ગયા, હું મને તો તૈયાર થઈ ગયા.
અંદર આવું છે.
ક્યાં છે બા? તું શું કરશો? અને માથું વળી દીધું, વીખી નાખ્યું જો. અને વરાજ સાહેબ વાતું કરે. આ જો થોડોક થોડુંક આણું છે, પછી બતાવશું ટોટલિંગ વસ્તુ.
ના હું રેડ્યું નાખવા મળ્યા.
બેડ, ફ્રીજ, ડ્રેસિંગ ગ્લાસ, ખુરશી, કબાટ.
એને કોક હોવું જોઈએ.
આ ભાઈ ઉતાવળમાં છે, માવા હાટું ધોડે. આ મકાન, આમાં અમે સાંજે ડિસ્કો કરીએ વગાડવીને.
માવા હાટું ને પાર્સલ લેવા ગયો તો એટલે ચડ્યો તો.
એટલે જો સંજયભાઈ પણ આવી ગયા. એટલે જો બહાર કોઈક વાળ વાળ આટા મારે છે. આ જો રસોડું છે, હા ચાલુ નથી કર્યું, અંધારું છે, વાળ વાળા છે.
કોને ખબર
ગલાસ તો જો અહીંયા જ ગઈ શેરીમાં આગળ. હાલો પાણી પી લેવી કા.
બનાવવા માસી.
હાલ મામાને ઘેર જમવા જવાનું છે. હું હું હોય કરે કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી સંજયભાઈ આવી ગયા છે ને આપણથી રીસાણા છે. જો
હા રી હાણા મેં
હાલે લે માવલે જાવી ખાવા જમવા જાય છે કા?
ખાવા જવું છે.
હા જમવા જવાનું છે. અમે તારી મામાને ઘેર જઈ ઘડી, પછી ત્યાં જમવા આવી.
એ મામાને ઘરે જાય છે અને હું છે ને ભાઈ વીજપડી ગયો તો ને થોડું ઘણું વસ્તુ લેવા ગયો તો લઈ આવ્યા અને હું જમવા જાય છે. વરાજા હાલો જમવા જાવું ને?
વરરાજાને જમવા જો.
હાલો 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 લાવો લાવો હાલો.
એટલે માવો ખાલી થોડો.
આ મામાના ગામની શેરી, ઓલા બધા જોજા.
આ બધા જમવા જાય, ભૂખ્યા થઈ ગયા જો ઉપડા. અને આ છે મામાનું ઘર, આ માસીનું ઘર, આ માસીનું ઘર, આ મામાનું ઘર. જવાનું છે પણ મામાને મામીને બોલાવતા આવી, બાને ઓલી દીદીને બોલાવતા આવી. અમારા ભાઈ કે આમાં રોવું છે. હા જો અહીંયા તો મોગલી બેન બાંધ્યા છે. અહીંયા હજી યશી બેન તૈયાર થાય છે. કઈ યશી તૈયાર થશે ને? હાલો ફેમિલી જમવા જો, શાક, ખમણ, સેવ, ત્રણ જાતની મીઠાઈ, દાળ ભાત. મનતુભાઈ બે ગયા જો. અમે જો ખાય બેન કારનું ખાય છે. આ ઓલી કારની ખાય છે, હજી ઊભી ન થતી. બોલો હાલો બધા જમવા કે, હાલો ફેમિલી જમવા કે. ટીટી અહીંયા હાલ, અહીંયા હાલ, હાલે મમ્મા આપું, અહીંયા હાલે મમ્મા આપું. હાલો જમવા. 100 વાગી ગયા, જમીન આવીને હુંજા હતા ને પછી બધું કામ કર્યું. અને આ છોકરા રમે જો, આ યશી રમે છે, યશી બે દડો. અહીંયા બે બેનો નું દવણું ચાલુ છે અત્યારે.
લગનમાં નહીં ખાવા જવા.
લગ્નમાં આપણે થોડું ખાવાનું, આપણે પરબાર જવાનું. આ ખાડામાં ગઈ જો. હાલ આમ બહાર નીકળ. ના અહીંયા એક સાળે ને એક ઉપડે ઝાટકે છે. આ ભાઈ શું ખાય? શું ખાશો? એ ટુંડી શું ખા? શું ખાય? તું ખા? ખાડામાં નથી જવું. યશી એ શું છે? અય અય એ શું છે? દડો. બે દડે રમે છે. હાલો હાંજ પડી ગઈ છે, રસોઈ બનાવવા મળવી. જો પેલા ઢોલી ઢોંઢી મારવા આવી ગઈ.
ફેમિલી ચડી ગયા છે ધાબા માથે મઢડા ગામની અને વરરાજાને છે ને થોડુંક શૂટ કર્યું. એક રેલ ઉતારી છે કા, મસ્ત મજાની રેલ ઉતારી છે. ધાબા માથે ચડી ગયા છે. આમ છે જો અહીં ટાવર છે, બે બે ટાવર છે અને બે રેલ. અને ભાઈ સનસેટ જો કાંઈ ઘટે નહીં એવું છે, કાંઈ ઘટે નહીં એવું છે, છે ને? કમેન્ટ કરી દો બધા. શું કહેશો સંજયભાઈ લગ્નમાં?
લગનમાં કાંઈ હું કહું કયો?
કાક કયો ગીત વાગે છે.
લાકડા ભરવા જવાનું છે.
હા, લાકડા ભરવા જવાનું છે. હાલો, લાકડા ભરવા કોને આવવાનું છે?
આપણે પહોંચ્યા નહીં.
તારે આવવાનું છે ભાઈ?
આવવાનું છે ને.
તારે લાકડા ભરવા આવવાનું છે કે નથી આવવાનું?
લે તો હજી ઓલા પણ જવું છે, કામ છે ત્યાં.
ક્યાં જવું? તારે આવવાનું છે કે?
આવવાનું જ હોય ને.
હાલો તો ભાઈ છે ને,
માને આવવાનું, માને આવવાનું, ને આવું, ને આવું,
હાલો ને આવું એના પરાણે લઈ જવાનું છે.
તીવરાજે કીધું તું હું આવે એમ.
ને આવું.
અમારા ભાઈ શ્રી નો વિડીયો.
આ આનો નાનપણનો વીડિયો છે. એને નથી ખબર ટેટર ચડાવ્યું કા તે ચડાવ્યું, મેં જોયું હતું. હા, કાંઈ નહીં ભાઈ, ઘડીક આમથી ના માટામાં લાકડા ભરી જાય કા. આ એક ઘટતો હતો ને આવી ગયો. અમારા મામાનો છોકરો છે તો હવાણી તાર એમ કરવા એમ કરવા એમ કરવા ભાઈ. હાલો જવું છે? હાલો હાલો હાલો, લાકડા ભરવા જવું ને તને લઈ જવાનું છે.
હું ને આવું, મને આવું.
હાલ હાલ. એટલે પણ અહીંયા હરિયા હું રહી ગયો છો.
ફાઇનલી આપણે લાકડા ભરવા હવે. અને અજયભાઈ તો આગલી ગાડીમાં જાય છે. અને અહીંયા મસ્ત મજાનું નેરું આવી ગયું છે. જુઓ તમે, ડેમ તો ખાલી થઈ ગયો જ્યારે. આગળ રસ્તામાં પાણી ભર્યું છે. જો અજયભાઈ આગલી ગાડીમાં જાય છે. જો પાણીમાં ગાડી હાંકવાનો અહીંયા અમારે. આમાં લાકડા ભરવા. આમાં તો.
ફેમિલી આપણે છે ને અહીં વાડીઓમાં છે ને અમારે મેલડીમાં છે, તો તમને દર્શન કરાવું. જો મેલડીમાં છે, જો જય મેલડીમાં દર્શન કરી લો બધા. જય મારી માં મેલડીમાં. જો ભાઈ દર્શન કરી લેજો. બીજા બધા જો વાડી માટા મારે છે. અને વાડીમાં છે ને ભાઈ ઘરના લાકડા છે ને તે લેવા આવ્યા છે, કારણ કે શું કહેવાય કે કાપેલા ચાર હોય એ લેવા આવ્યા છે. ટાયર બહુ વાય છે, તો મેં કીધું એક ક્લિપ મારતો.
ઓહો ભાઈ, લાઈટ ફેસ લાઈટ સામી થઈ ગઈ. આખો દી કાંઈ કામ નથી કર્યું, આડાવડું કામ કર્યું. અત્યારે આ સાહેબની બેગ ભરે છે તે બધા બેઠા છે. બહુ ડિસ્કો કર્યો અને હવે બધું આ ચાલુ કર્યું. હાલો બધા બેગ ભરી દેવી. કાંઈ નહીં ફેમિલી, આજનો બે દી એવો લોગ આવશે પણ પછી મજા આવશે. તો કાંઈ નહીં, ખાસ કરીને કહી દેજો કે આજનો લોગ કેવો લાગ્યો. સારો એવો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.